જો અપનાવી લઈશ તો તારી પેઢીની એક મેલડી જાગૃત બનશે એની પાછળ આવું કહું છું તને જો આ મેલડી, આ મેલડી ઘોડા તમારી બધી માતાઓને દબાઈને બેઠી છે. જો લગીન મારો હોર ના પડે તો લગીન કોઈ માતા ના બોલવા દો.
એટલે હું જો હળકે મેલડી હો, જો સોલંકી ને હડકા મેલ.
જો હડકાઈ મેલડી. આ માતા બોલી કે આ તો માનવા તૈયાર છે પણ બીજી વસ્તી માનતી નહીં. આ ધૂણે છે કોઈને ગમતું નહીં, આ બોલે છે કોઈને ગમતું નહીં, પણ મારા દીકરા ખાલી એટલું કહી દે કે મારો મેલડી નો થઈ જાય, જગતમાં ગોડા કોઈનો થવા નહીં દઉં. અને એ નહીં ઉગતાની નહીં આથમથી ગોડા મશાણી જેવી મશાણી મેલડી ગોડા ઘરમાં ભૂત હોય
મસાણી મેલડી હો,
કારો ધાબળો
કાળા ધાબળા વાળે.
મોટા દોત વાળી એક બચકામ તો કેટલી પેઢીઓ સાફ કરી નાખે એ મશાણી મેલડી. આ મેલડી બોલી આખા નાખા જીવ ઉઠાયા, નાની નાની ઉંમરે માર્યા તોય વસ્તી સમજી નહીં, મને વારી વારી મૂકી આવી.
મહાણી મેલડી હો, હું મહાણમાં તાવા લેતી હો, મહાણની મેલડી હો.
જો
એ બોલો તારા, હું તારા દાદાના ખાતાની મહાણ મેલડી હો.
આ મશાણી બોલે જો લગીન મારો ઉકેલ ના થાય, મારો વાર ના પડે. અને આ ખેતરમાં બેઠેલી માતા સાધના વિદ્યાની ગોડા તમારા વડીલો તે જાતે જ માતા બોલી ખાતાની સાધનાની માતા કદાચ વડીલો અંદર કોને લાયા હોય અને કામ કરાવતા હોય, આ એવી મસાણી મેલડી ગોડા તમને દુખી કરે છે. બચાવવા વાળી એ મારવા વાળી એ આવું કહું છું મેલડી.
હવે હું તમારે શરણમાં પડી ગયો, તમે મારશો ટાળશો, હવે જે કરો એ તમારે મારવું હોય તો મારો, પણ મને
આ મસાણી મેલડી એક બાજુ કરે એટલે એક બહુચર માતા મને આવું કહું છું માતા.
બહુચર માતાનો ખ્યાલ છે?
આ એ અમારે સોલંકી છે એટલે મારા કહેતા હતા કે સોલંકી,
તમે કોણ છો? જો
સોલંકી છે.
પેલા કહેતા એવું શું કહેતા હતા?
હા કહેતા આપણે બહુ સરા હતા, પછી આપણે એ કે વટલાઈ ગયા ને પછી આપણી સાઉન્ડા થઈ ગઈ એમ. આપણે રજપૂત હતા પછી કે વટલાઈ ગયા આપણે એમ.
બરોબર ને? પણ સાચી વાત ને?
હા એ સાચી વાત.
જો મેં પેલા કીધું તું કે તમે વટલાયા પછી, પણ માતા એવું કહું છું ચામુંડા સાચી, પણ ચામુંડ પેલી બહુચર બેઠી છે આવું કહું છું માતા.
એ અમારા
જેમ કે મશાણી મેલડીને કદાચ કીધું કે જા તારો દીકરો તારા વ્યવહાર કરશે, એટલે મશાણી મેલડી હટી એટલે સીધી મને બહુચર માતા મળી. અને બહુચર માતા એવું બોલી કે આમની પેઢીની વંશની હું કુળની માતા છું, જે વર્ષોથી કદાચ વસ્તી જોણ હશે છતાંય કદાચ અજાણ બનીને મને માતાને કોઈ દાડો યાદ કરી નહીં, મને પૂજી નહીં, ચોથી અમનું રક્ષણ કરું. બહુચર માતા આવું બોલે છે.
હા, એમને કોઈ દેવ મેં નથી પૂજ્યા.
નહીં પૂજ્યા તો કદાચ આ ચામુંડ અને આ બહુચર અને આ મશાણી મેલડી અને આ શિકોતર માતા કદાચ આટલું ખાલી ચાલુ કરે ને તો ગોડા સોનાનો સૂરજ આવું સૂરજ ઉગાડું ઉગતાની મેલડી આવું કહું છું.
નહીં નહીં, તમે કોઈ મારે હું કરી.
ગોડા એક ભાવ થઈ ગયો સમજા
મારા દાદાનો સાધનાનો એમ કહે છે, સાધનાનો અમારા અઘોરી બાપુ છે.
અઘોરી બા જો
અઘોરી બાપુ. અને એ મને સપનામાં આવે છે, આખા નગન થઈ.
આખા નગ્ન થઈને સપનામાં આવે છે.
હા, આવે છે.
કોણ આવે ભાઈ આવું? બાવા જ ને, પાકું ને ગોડા એ જ બાવા ગોડા ફેરવા તમને જગતમાં જેટલી વાર એવું થયું કે નાહી જાવ બધું છોડીને, છોકરી બૈરી શીખે છોકરાની ચિંતા નહીં કે નાહી જાવ હવે કંટાળ્યો, ભક્તિ કરું તો એ બધું છોડ દઉં, નહીં જોવતું, પણ આ તો બંધનમાં છો એટલે બેઠા છો.
પાકું પાકું મારે. હા, એવું થાય. નથી નથી, હવે કંટાળી ગયો, છોડી દો, નહીં દો.
તો ગોડા આવું કહું છું માતા જો આ ગિરનારી આદેશ આવા બાવા આવા સાધનાના બાવા હોય મશાણી મેલડી અઘોરી બાવો જોતો ખરા કદાચ આના કદાચ પૂજવાનું ચાલુ કરે ને તો માતા એવું કહું છું ઓટોમેટિક કશું જ બોલવાની મારે જરૂર નહીં પડે કે જા તારું આટલું 6 મહિનામાં આટલું કરી આલીશ તેટલું કરી આલીશ, ખાલી શરૂઆત કરે ને બેડો પાર કરી આલે. હો કોઈ મોને ના મોને
ના, કોઈ નહીં માને તો હું એકલો માની તમ તારે.
રહેવાનું ઘર કોનું?
ના, અમારે ત્યાં અત્યારે કોઈ ન્યા ગામડા કોઈનું અહીંયા નથી. ભુવાનું એ ભાવનગર કોણ? હા, એ ઓલો ભુવા છે ને બે માળનું છે, જે અમારા દાદાના ભુવા છે ને ભૂરા ભૂરા, એનું છે બે માળનું.
તો એ ઘેર દેવ બે હાડ્યા
એ એમ કે હું આનથી બધું ન્યા લઈ ગયો છું એમ કે.
જો
એટલે ત્યાં આગળ દેવ બેસાડેલા છે ને એમને.
એ એમ કે આનથી,
હા, એટલે એ જ થયું ને, એટલે એ જ
અહીંથી બધું અહીંયા લઈ ગયો છું.
હા એમ કે છે.
થયું ને.
તો ગોડા મને માતાઓ બધી એમ અલી, પણ છતાંય કદાચ ભલે અહીંયા જવું તોય ભલે, તારા ઘેર કરું તોય ભલે, પણ જુદા પાડવાની માતા વાત ના કરું. પણ કદાચ તારા પૂરતું કદાચ ઘેર કદાચ દીવા ચાલુ કરીને એના વ્યવહાર આલે ને તો ખાલી 3 મહિના ટકી રહેજે.
હા, 3 મહિના.
કેટલું દીવા કર્યા પછી કદાચ ગાડાને એકદમ બ્રેક વાગી જાય ને તો એ હલતો બરોબર.
હા, નહીં, નો હાલું નો હાલું.
3 મહિના ગોડા કોઈ સમયગાળો હાલતી નહીં, પણ 3 મહિના ટકી રહેજે. કેમ કે તારે સારું થવામાં હજુ 3 મહિના બાકી છે. આવું મેલડી ભારું છું.
તો મારે હું એક વાત કહું, અમારે જે પૂરા પૂરા છે એની હડકાઈમાં મેલડીમાં છે મસાણી, તો એ ભવો એમ કહે છે કે હું આનથી લઈ ગયો. તો મારા દાદા એમ કીધું કદાચ હો ઉરે થાય તો હું આનથી ન હલું. માતાજી એમ કે હું ન હલું, તો એમ કે હું બધું ત્યાં લઈ ગયો. તો
પોત પોતાના ભાવથી મન માતાને પ્રાર્થના કરે. હું મેં કેટલી જગ્યા બદલી, ખેતરમાં બેઠી હતી, પછી મારી વસ્તી પેલા રહેતી હતી અહીંયા આવી, પછી અત્યારે અહીંયા આવી, પછી અત્યારે આવીશું. ભાવ હોય તો મને દીવો માતા હેડ જ હો. પણ તમે ના હાલો, બકરા કોણ હાલતું?
હા, મારા દાદા હાલતા હતા. સાસુ સાસુ મારી સાસુ 100%. મારા દાદા બકરા હાલતા હતા. એ મસાણી મેલડી. પછી મસાણી મેલડી અમારે આખી બેઠક થઈ ને કુટુંબની. પછી અમારા વડીલે કીધું અમે બકરા નહીં હાલવીએ, અમે મીઠું ભોજન ખાલી તાવો આપ્યું. પછી તાવો ઉતાર્યા અને તાવો હડકાઈમાં બન્યા પછી એમ.
એને તા મસી
હા, એમ કહેતા હતા.
આ મસાણી બોલી કે મન તો આખા આખા બકરા હાલેલા છે.
હા, બકરા હાલતા હતા એ વાત 100% તમારી.
હારું ભલે અત્યારે બકરા નહીં હાલવા, પણ બકરા બરાબર તું 5 શ્રીફળ વધે છે.
હા, વાંધો નહીં મારે.
હો, બકરા બરોબર 5 બકરા માંગે છે, પણ શ્રીફળ એક જીવ છે.
હા, બકરા બરોબર. હા હા
એના કોઈક માં બકરો નહીં, પણ લે જીવ હોમે જીવ, હું શ્રીફળ આલું છું.
હા હા હા
હો, અને હું તો કહું છું કદાચ લીલા નારિયેળ લઈ જાય ને તો સૌથી સારું.
હા હા, લીલા નાળિયેર આપતા હતા, છોકરા પણ આપતા હતા. મારા દાદા લીલા નાળિયેર આપતા હતા.
લીલા નાળિયેર કોણ આપતું હતું?
મારા દાદા આ હુરાપુરા છે ને અમારા હુરધન, એ એમ કેતા કે હું લીલા નાળિયેર બકરા. પછી અમારે કણબી ત્યાંથી આવ્યા ને જોવા, મારા દાદા ચોરી કરીને ગયા હતા. પછી કણબી આમ ઢાંકણું ખોલ્યું ને તાર જીવ તો બોકડો કાઢ્યો. એ કે જો મસાણે મેલડી, એ કે તારો વાળ નો વાંકો થવા દે ને.
જાઓ બાપ દાદા ધર્મ હોય અને લીલા નારિયેળ લેનારી તો ખરા. મેં હુકા નારિયેળની વાત કરી હતી કે મેલડી બોલી માં હુકા નહીં જોતા, કહી દે લીલા નારિયેળ આલે.
લીલા
માતા વિચાર કરો, લે લીલા નારિયેળ માગે છે.
એ આપવું.
હા તો આજે એટલા રાજી થઈ જશે, આશીર્વાદ છે. હો,
અને આ જે મારી પાસે આવે એ અમારે એમાં
એ જ એ જ એ જ. આ જાતે ધૂણી તો બોલે છે કે હું હડકાઈ મેલડી આવી કે શું આવે છે મારી.
એ પણ મારા દાદાનું છે કામ તો.
અરે તાર દાદા આ શંકા દેવ કરાવે તમને. પોતે વ્યક્તિ માતા ધૂણતો હોય, પોતાના ના ખબર હોય પૂછું ધૂણું.
પણ બધા એમ કે છે, હું બે જગ્યાએ જોરાવ્યો ને કે આ બધું બહારનું છે કે તમારું નથી.
શંકા ના કરીશ ગોડા, શંકા ના કરીશ. હું સોલંકી પેઢીની મેલડી બોલું છું, જગતમાં બોલું એમાં આગુ પાછું થાય તો ગોડા મેલડી.
ન થાય, ન થાય મારું. એ તમે કહો એ 100%.
બહારનું હોય તો પેલા બહારનું બહાર રાખવું, ગોડા ધૂણવા ના દો. આવી હું મેલડી
ન મારી વાહ, મારી વાહ, વાહ મારી વાહ.
મારા આદેશ વગર ધૂણવા ના દો.
ના મારી હા
પણ જો તારી મેલડી કદાચ મારી આગળ ધૂણીને બોલતી હોય, હો ભલે આશીર્વાદ.
હા મારી
ભોળિયો માણસ છે એમ તો બધાનું સારું કરો, પણ અમુક વાર એવો ક્રોધ આવી જાય છે ને, નહીં આવતો સારું.
ક્રોધ બહુ આવે મારી મને. હા, બહુ આવે. તમારે આ મને દારૂ ના રવાડો તો ચડાવીને જીવ જાય છે એ કેમ?
મસાણી મેલડી મેં ના કીધું હાલો એ નીલા નારીઓને વાલો હો.
હા હા, વાંધો નહીં.
પછી આગળ બીજી બધી વાત.
હા મારી, તમે કહો એમ મારી.
ભલે રામ.
શેની માટે લાયા?
મારી એક દેવ નિમિત્તે એક શ્રીફળ ચુંદડી અગરબત્તી કર્યું છે મારી. એના જે લગભગ 15 17 17 એક શ્રીફળ ચુંદડી અગરબત્તી કર્યા છે મારી એક દેવ નિમિત્તે. તળિયાનું હોય, બહારનું હોય, પછી આ જે તમે જાહેર કર્યું મારી એક દેવ નિમિત્તે એક શ્રીફળ ચુંદડી અગરબત્તી મારીના આપ્યું છે મારી.
મેં જે જાહેર કર્યું હોય
તમારો જે હક થતો હોય વ્યવહાર પ્રમાણે 2 મિનિટ હો.
ભલે રામ.
હા, રામ રામ.
બોલો.
સ્વીકાર્યું.
બસ મારી હવે કોઈ રહી જતા કોઈ દેવ હોય તો.
આટલા પૂજા પાઠ ચાલુ રાખતો બધા ધૂણવા આવશે ઓકારા કરી.
રામ માળી રામ.
ઈચ્છા છે
હા, જાહેર થાય બોલતા થાય માળી તો તમારો આભાર ખૂબ.
તો ધૂણવું છે, નકર ધૂણવું નહીં. એવું
ઝીણો ઝીણો પવન તો ચાલુ રહે છે મારી, બરાબર છે.
ધીમો ધીમો આવે પવન
આમ ઝીણો અત્યારે બી ચાલુ જ હતો, ધીમે ધીમે થાય.
ચાલુ જતો તો ફાસ્ટ પવન આવશે. એ વિચાર કરે કે હારું માતા ધૂણવા આવે પણ બોલું એ બનાવજો હો, નકર આબરૂ જાય એવું થાય.
રામ. હા, એવું થાય.
અમુક બુવા નહીં કહેતા મારી હું મને માતા આવો છું બોલું પણ હારું થતું નહીં કે.
એ વાત છે મારી.
એવું ના હોય, ભુવા બોલે એટલે ના થાય, માતા બોલે બને જ.
રામ માળી
પણ માતા પેલા તો ભુવા ઉતાવળા થઈ જાય કે ના આટલું થઈ જશે, આટલું થઈ જશે.
રામ
હું માતા એમને બોલું છું
રામ માળી.
હો
અમારી હવે પ્રશ્ન પેલો એક પૂર્વજ નખોદિયો જાહેર કર્યો હતો મારી, તો એની પાછળ મેં વિડીયોમાં એવું જોયું છે કે પાછળ નખોદરી મેલડી લાગે, તો હજી એનું કંઈ કર્યું નથી મારી, તો આપ કહેતા હોય.
લાગે તો એ નખોદની મેલડીનો વ્યવહાર એને નખોદી જગ્યા પર થાય, પણ નખોદી જગ્યા તમારા હાથમાં ના હોય તો એનો વ્યવહાર કરીને ત્યાંથી છૂટું થઈ જવાય અને જે નખોદિયા પૂર્વજો એને ઘર લાવીને બિહાર દેવાય.
એ તો ઘરે અહીંયા ગાંધીનગર.